શનિવાર રેડિયો સવારના પોરમાં મસ્ત ઠંડા પાણી નાહી લીધું કા મમ્મી?
હા, ઠંડા પાણી નાયો.
ઠંડા તેડી આવ્યો તો પછી હું રાતદીપ આવી ગયા છે બાલા હનુમાને, બરોબર? હવે આપણે દર્શન કરી લઈ.
તો તમે બધા કોમેન્ટ કરજો કે એને એવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ, એને શરીર ઓછું કરવા માટે.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી, કેમ છો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, કેમ છો બધા, મજામાં ને?
તો આજે શનિવાર છે, એનું શનિવાર રેડિયો સવારના પોરમાં મસ્ત ઠંડા પાણી નાહી લીધું કા મમ્મી?
હા, ઠંડા પાણી નાયો.
ઠંડા પાણી શિયાળામાં મજા આવી ગઈ નાહવાની, બરોબર? અને અત્યારે આજે શનિવાર છે ને તો આપણે રિયાજી શનિવાર ને અત્યારે મંદિરે જાવ છું, બરોબર?
ઉપવાસ કરવાનો?
ઉપવાસનું તો ખબર નથી, તો જોયું જાય હજી તો. સવારનો ચાય બંધ કરી દીધો, ચા નથી પીધો.
હા, ચા નથી પીધો, નાસ્તો કઈ કર્યો નથી.
આજે સવારે નાસ્તો નથી કર્યો ને ચાય નથી પીધો, બરોબર? તો ડાયરેક્ટ આપણે બપોરે જ લગભગ જમશી કે પછી અત્યારે જો અત્યારે તો કાંઈ વિચાર નથી, એમ 11 વાગી ગયા એટલે હવે કાંઈ ખવાય તો નહીં, બરોબર? તો ડાયરેક્ટ બપોરે જ જમીને અત્યારે પહેલા જાય મંદિરે, રાજદીપને ફોન કરું અને આજે મિની બ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, તો મિની બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દઈએ. આજથી આખો દિવસનો ડેઈલી આપણે મિની બ્લોગ ઇન્સ્ટામાં આવી જશે અને યુટ્યુબ ચેનલમાં પણ આવી જશે, બરોબર? તો આજનો વિડીયો કાંઈ બકવાસ કર્યા વગર કરી દઈએ સ્ટાર્ટ. તો આપણે ઉપર આવી ગયા છીએ, કપડાં એમને એમ પડ્યા, કપડાં છે ને ખબર મારે છે ને સવારે દોડવા માટે જવાનું હતું, પણ પેલો દિવસ હતો ને તો 6 વાગે ઉઠ્યો, પછી અલાર્મ બંધ કરીને પાછો સૂઈ ગયો. એટલે હવે ધીરે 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 આપણે એ પણ કરશી, ડેલી સવારના વરમાં દોડવા પણ જશી, બરોબર? ચાલુ કરશી. શિયાળો છે, બોડી બિલ્ડિંગમાં હવે કંઈક થોડું ઘણું ધ્યાન દેવું છે. એક્સરસાઇઝ આપણે ડેલી કરી હતી, કાલથી મેં ચાલુ કરી દીધી છે, આજે પણ કરશી. મિની બ્લોગ, એક્સરસાઇઝ બધું જ ભેગું થઈ ગયું છે, બરોબર? બાકી એમને બધું પડ્યું છે, હમણાં મમ્મી આવીને સમૂહ કરી નાખશે. એટલે રાજદીપને મેં ફોન કરી દીધો છે, અહીંયા થોડોક મિની બ્લોગ એક બે પાર્ટ અત્યારે શૂટ કરી નાખું અને ડાયરેક્ટ જાય રાજદીપને તેડવા અને પછી ત્યાંથી જાય બાલા હનુમાને. તો હું રાજદીપ આવી ગયા, રાજદીપને તેડી આવ્યો તો પછી હું રાજદીપ આવી ગયા છે બાલા હનુમાને, બરોબર? હવે આપણે દર્શન કરી લઈ અને મિની બ્લોગ આ મારો ફોન રાજદીપ પાસે હતો, તે મિની બ્લોગ શૂટ કર્યો, આપણે દર્શન કરી લઈ. ચાલો, તો આપણે દર્શન કરી લીધા છે અને હવે છે ને એક બુકનું છે ને શિવમ પેટ્રોલ પંપ પાસે બુકનું છે, ત્યાં જાય, મારે એકાદી બુક લેવાનો વિચાર છે, બરોબર? તો એના માટે ત્યાં જાય હું ને રાજદીપ. દર્શન તો કરી લીધા, બરોબર? તો ચાલો અહીંથી નીકળી. કંઈ કેવું જ ભાઈ?
કાંઈ.
તો આપણે ફાઇનલી એક બુક લઈ લીધી છે, બરોબર? અહીંયા બુક લેવા માટે આવ્યા હતા ને રાજદીપ છે ને હવે એમ કંઈક પૂછવાનો છે ભાઈ.
શું પૂછ્યું ખબર?
હું
એમ કે યુટ્યુબ ને કાંઈ ક્રિએટર ના ઓલા આઈડિયા આવે, નવા નવા કોન્ટેન્ટ એ વિશે બુક છે.
આ ભાઈ, આ ભાઈ ઇધર આવો. આજે રાજદીપ નું જોઈ હું છે હું નહીં. ભાઈને યુટ્યુબર બનવા હાટું બુક લેવી છે. ઓહો હો, જબરા હો.
એમાં
અવળી જાડી બુક, બાપરે બાપ. હે ભાઈ,
એને કે વાયરલ કોન્ટેન્ટ વાળી જે જેમાં 2-2 3-3 લાખ વ્યૂ જાય એવી જ જોઈએ, બાકી નથી જોતી.
કાકા આવે ને એટલે પૂછી લે, એનો રિએક્શન જોઈ. આ કાકા
ચચ્ચા.
ये डन ऑनलाइन चलेगा ना?
हाँ, चले।
और ये कुछ पूछ रहा है, यूट्यूबर बनने की बुक है, यूट्यूबर की कुछ।
यूट्यूबर की एक है, लेकिन इंग्लिश में।
दिखाओ था।
દિખાવું તો.
वो जरा ढूंढना पड़ेगा है।
अच्छा, ઇંગ્લિશ આવડે જ ભાઈ તને?
હા તો.
नहीं, समझते हैं तो।
હા, આવડે હે. એટલે यूट्यूब के आइडियाज उसमें वो ऐसा हो कंटेंट
એ કે એમાં લખ્યું જ હશે બધું.
नहीं, वो उन्होंने क्या किया है, जो बेस्ट यूट्यूबर है ना।
क्या?
તો આપણે છે ને ઘરે આવી ગયા છીએ ને, હવે આપણે આજે ને બુક વાંચશી, બરોબર? અને આ એમ સેટઅપ એટલે રાખ્યું છે કે પણ બુક વાંચીશ ને એટલે થોડુંક ઓલું શું કહેવાય, ટાઈમ લેપ ઉતારીશ મિની બ્લોગ માટે, બરોબર? મિની બ્લોગ માટે. અને આ ફોન આપણો બીજો ચાર્જિંગમાં છે, બરોબર? એવું બધું કંઈક છે. તો આપણે ચાલો બુક વાંચી લઈ. ઘરે આવી ગયા, મમ્મીને કીધું, મમ્મી મને ભૂખ લાગી છે. રહેવાય તને આખો દી પાણી ઉપર, એટલે પાણી ઉપર નથી રહેતા આપણે. અને અમુક લોકો એમાં ના પાડી દે, પાણી ઉપર ના રહેતા, બરોબર? એટલા માટે આપણે અત્યારે બુક વાંચી લઈ થોડીક જેટલી વધારે લઈને પછી મમ્મી ફોન કરે એટલે નીચે જાય જમવા માટે. ઓકે, આપણે આવી ગયા છે નીચે ને શાક થઈ ગયું. શાક છે ને?
વટાણા બટેટા રસાવાળું કર્યું, તમે રસાવાળું ભાવે ને એટલે.
અને કોરું મોરું થાય.
હા, કોરું મોરું હોય.
આ શું ગરમ કરો?
એ દૂધ પછી ઓલું જામતું નથી છાણ. મેળવવું હોય ને તો અત્યારે શિયાળો છે ને એટલે જામે નહીં. ગરમ કરીને મેળવવું તો જામી જાય.
તો અત્યારે રોટલી કરે છે ને મને ભૂલ લાગી છે ભૂખ.
તું એકટાણું કરવા બેસી જાજે, આસનિયું લઈ લેજે.
યસ,
અને
ઠંડી ચાલુ થઈ ગયો.
હવે આજથી છે ને ચા ને નાસ્તો બંધ કરી દીધો છે, તો તમે બધા કોમેન્ટ કરજો કે એને એવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ. એને શરીર ઓછું કરવા માટે છે ને એને નાસ્તો અને ચા બધું બંધ કરી દીધું છે.
નાસ્તોની વાત નથી, ચાનું કહું છું, કેમ કે ચામાં સુગર આવે ને સુગર.
નાસ્તો તું કરશે ના હારે.
નાસ્તો દૂધ આવે.
અને હાલવું જરૂરી છે, તો તારું શરીર ઉતરી જાય. બોલ, તું છે ને ત્રણેય ટાઈમ ધબેડીને જમી લે અને હાલવાનું રાખ, તો તારે એમનેમ ચા મૂકવાની જરૂર નથી.
તો અત્યારે એમ આપણે ચા તો નથી પીને.
હા,
આસની ક્યાં છે? આસની રાખજો, જમવા બેસી જાવ.
કોમેન્ટ કરજો બધા હો, આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ ભવ્ય માં આર્યામાં.
આસનીઓ ક્યાં છે? હાલો, હું આસની લઈને બેસી જાવ જમવા માટે જમવા. તો અત્યારે છે ને આપણે એક્સરસાઇઝ કરતા હતા, એક્સરસાઇઝ કરવાનું ચાલુ કરી દીધું છે. મેં કાલથી એક્સરસાઇઝ કરી આવ્યો, પછી મસ્ત મજાનું આપણે નાહી લીધું છે. ફાસ્ટ ફૂડ બંધ, કોલ્ડ ડ્રિંક્સ ને એ બધું બંધ, ચા બંધ, એક્સરસાઇઝ ચાલુ, સમજ રહ્યો ના, રીડિંગ ચાલુ, કુછ તો ધમાલ હોને વાલા હે, તબાહી. ઠીક હે, તો અત્યારે જાવ છું નીચે, નીચે જઈને જાય ક્યાંક બહાર. ચાલો, તો અત્યારે આપણે છે ને વીમાર્ટ આવી ગયા હતા ને પબજી ને એવું બધું હાલે. જયરાજ આવી ગયો છે.
ઓલો જયરાજ ગામડે ગયા, જયરાજ
જયરાજ એક જ જયરાજ ને જામનગરમાં રહેવાની છૂટ છે, એક આવે તો એક જાય.
એવું છે એમ ને? તો તારે એવું કેદી જવું? જઈને આવતો રહ્યો.
ઓલો આવે એટલે આ વયો જાય.
એવું છે, પબજી હાલે જ જો. તો આપણે આવી ગયા હતા વીમાર્ટે અને આ કાઢે છે ટી શર્ટ ન કાઢ્યું, શર્ટ, સોરી.
મૂકી દીધો ભાઈ. આ ગોસ્ટ રાઈડર આ પહેર્યું રાતના વીમાર્ટમાં.
કોણ ગોસ્ટ રાઈડર?
એ છે એક જીટી વાળો હમણાં ગયો. એ જોયું તો કેવો લાગતો જીટી લાગે ભાઈ.
મારી પાસેથી જ લઈ ગયો. હા, મસ્ત લાગે જો, આ પહેરી લ્યો એકવાર.
ટ્યુબલેટ કેતો તમારે. ના, અહીંયા પાછળ છે ભાઈ.
બધા શોપિંગ કરે છે એક્સ મિક્સ. તો હું ફરાળ કરવા માટે ઘરે આવી ગયો છું, બરોબર? ફરાળમાં આ છે જો, આને શું કહેવાય, બટેકાની પતરી. અને ટીવી ચાલુ છે
અલ્યો તમારો ફરાળ.
અને મમ્મી લઈ આવ્યા છે આ ફરાળી જ કા મમ્મી?
બટેકાની છે ને તો સાબુદાણાની કરી લ્યો ફરાળ.
ના, સાબુદાણાની. ફરાળ કરી લઈ ચાલો. આપણે મસ્ત મજાનો ફરાળ ને એવું કરી લીધું છે ને અત્યારે મને બહુ નીંદર આવે છે, કેમ કે આપણે સવારે જો કે વહેલા તો ઉઠ્યા ના કહેવાય, પણ સવારે હું પછી એક્સરસાઇઝ કરી હતી અને એવું બધું છે, એટલે થોડાક આજે આપણે થાકી ગયા છીએ, એટલે આપણે અત્યારે હવે સૂઈ જઈએ. તો આજનો વીડિયો આ લગી જ રાખી. વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વીડિયો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.